નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. લીમખેડામાં કરુણ ઘટના, માતાએ બે બાળકો સાથે આપઘાત કર્યો. સમાચાર જોઈએ વિગતથી. લીમખેડા રેલવે સ્ટેશન પર આજે સવારે એક હૃદયદ્રાવક બનાવ બન્યો હતો. પટવાણ ગામની 28 વર્ષીય પરિણીતા મહિલાએ પોતાના બે માસૂમ બાળકો સાથે રેલવે ટ્રેક પર પડતું મૂકી જીવલેણ પગલું ભર્યું હતું. ઘટનામાં ત્રણેયના કમકમાટી ભર્યા મોત ઉપજાવે તેવા મોત નીપજ્યા હતા. માહિતી મુજબ, પટવાણ ગામના સીમાડા ફળિયામાં રહેતા ભરતભાઈ વિછિયાભાઈ સંગાડાની પત્ની જયશ્રીબેન ભરતભાઈ સંગાણા આજે સવારે પોતાના બે બાળકો રિધમ ભરતભાઈ સંગાડા અને પ્રિયસ ભરતભાઈ સંગાડાને બાલવાડીમાં મૂકવા જવાનું કહીને ઘરેથી નીકળી હતી. બાદમાં તેઓ ત્રણેય લીમખેડા રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા અને સવારે આશરે 11 વાગે દાહોદ તરફથી મુંબઈ જઈ રહેલી એક માલગાડી નીચે કૂદી પડ્યા હતા. ઘટનામાં ત્રણેયના મોત નીપજતા સમગ્ર લીમખેડા વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. પરિણીતા જયશ્રીબેન દ્વારા સામૂહિક આત્મહત્યા પાછળનું ચોક્કસ કારણ હજુ બહાર આવ્યું નથી. રેલવે પોલીસ અને સ્થાનિક લીમખેડા પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને મૃતક પરિવારજનોના આક્રંદથી કરુણ દ્રશ્યો સર્જાયા હતા. હાલ પોલીસે આ દ્વારા દુઃખદ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.